અને એમ કહેવાય કે બ્રહ્માએ વિચાર કર્યો, ઓહો હો, જે સતીના ચરણારવિંદ આટલા સુંદર છે એનો ચહેરો તો કેટલો સુંદર હશે. પણ હવે એ તો મર્યાદાનો સમય હતો, પરણતી વખતે કન્યા હોય પોતાનું મોઢું દેખાડે નહીં, એને લાજ કાઢેલી હોય અહીંયા સુધીની, એટલે સતીનો ચહેરો દેખાતો નતો. શિવ મહાપુરાણની અંદર ભગવાન શિવજીએ સતીની સાથે પણ વિવાહ કર્યા છે. એ જ સતી પછી પાર્વતી બને છે. પાર્વતીજી સાથે પણ ભગવાન શિવના વિવાહ થયા છે. શિવા તત્વ એક જ છે, પછી એને સતી કહો કે પાર્વતી કહો, પણ તેમ છતાં શિવ અને સતીના વિવાહ છે ધામધૂમથી એ બતાવવામાં નથી આવ્યા, પણ પાર્વતી અને શિવના વિવાહ ધામધૂમથી બતાવવામાં આવ્યા. એનું કારણ શું જાણવું છે? એનું કારણ એ છે કે સતી અને શિવના વિવાહ વખતે એક અઘટિત ઘટના ઘટી હતી, જેને કારણે સતી અને શિવના વિવાહ હાઇલાઇટ નથી થયા, પણ પાર્વતી અને શિવના વિવાહ એ બહુ પ્રચારમાં આવ્યા છે. આવો આજે આપણે જોઈએ કે એ અઘટિત ઘટના શું ઘટી હતી. ધ્યાનથી સાંભળજો. તતઃ શુભે મુહૂર્તે હિ લગ્ને ગ્રહબલાન્વિતે સતીમ નિજ સુતામ દક્ષૌ દદૌ હર્ષેણ સંભવે. ખૂબ હર્ષપૂર્વક દક્ષે પોતાની દીકરી બ્રહ્માના કહેવાથી મહાદેવને આપી છે. ધામધૂમથી વિવાહ થયા. વિવાહ દરમિયાન ચાર ફેરા ફરવાનો વિધિ હોય ને, એટલે ચાર ફેરા ફરવાનો વિધિ પ્રારંભ થયો. અને જ્યારે મહાદેવે અને સતીએ ચાર ફેરા ફરવાનું શરૂ કર્યું, એમાંથી બે ફેરા ફર્યા ત્યારે એક ઘટના ઘટી. જ્યારે ફેરા ફરતા હતા ને સતી, અને બે ફેરા પૂરા થયા ને, ત્યારે અચાનક પવનનો ઝોકો આવ્યો અને સતીના વસ્ત્ર એ ઉડ્યા. પગ પાસેથી સતીના થોડા વસ્ત્ર ઉડ્યા, એટલે સતીના ચરણારવિંદ, સુંદર ચરણ એ બ્રહ્માને દેખાયા. બ્રહ્માના હૃદયમાંથી જે કામદેવ પ્રગટ થયો તો એનો પ્રભાવ બ્રહ્મામાં થોડો થોડો કામ કરતો હતો, એટલે બ્રહ્માને એ સતીના ચરણને જોઈ અંદરથી કામ ભાવ જાગ્યો.
અને એમ કહેવાય કે બ્રહ્માએ વિચાર કર્યો, ઓહો હો, જે સતીના ચરણારવિંદ આટલા સુંદર છે એનો ચહેરો તો કેટલો સુંદર હશે. પણ હવે એ તો મર્યાદાનો સમય હતો. પરણતી વખતે કન્યા હોય પોતાનું મોઢું દેખાડે નહીં, એને લાજ કાઢેલી હોય અહીંયા સુધીની, એટલે સતીનો ચહેરો દેખાતો નથી. બ્રહ્માને હૃદયમાં કામ ભાવ જાગ્યો, જેના પગ આટલા રૂપાળા હોય એનો ચહેરો તો કેવો હશે. ગમે એમ કરીને મારે સતીનો ચહેરો તો જોવો જ છે હો. અને બ્રહ્માએ શું કર્યું ખબર છે? લગ્નની અંદર ચાર ફેરા ફરતી વખતે જે અગ્નિની સાક્ષી હોય, યજ્ઞકુંડ હોય, એમાં અગ્નિ પ્રજ્વલિત હોય, એ અગ્નિ એની અંદર ભીના લાકડા નાખ્યા. ભીના લાકડા, જેવા ભીના લાકડા નાખ્યા તરત જ ધુવાડો થયો. અને જે ધુવાડો થયો, ચારે બાજુ ધુવાડો ધુવાડો ધુવાડો. એમાં મહાદેવને, સતીને કઈ દેખાતું નથી. આજુબાજુમાં જેટલા લોકો હતા, દેવતાઓ હતા, એને ધુવાડાને કારણે કઈ દેખાતું નથી. પણ બ્રહ્માએ મોકો જોઈ લીધો કે હવે ધુવાડો થઈ ગયો છે, હવે હું હળવેકથી સતી છે એની આમ લાજને ઉઠાવી અને હું એનું મોઢું જોઈ લઉં. અને તુરંત બ્રહ્માએ એ ધુવાડાની આડમાં સતીનું વસ્ત્ર ઊંચું કરી અને સતીનું મુખ જોયું. અને જ્યાં સતીનું મુખ બ્રહ્માએ જોયું ત્યાં તો બ્રહ્માને શુક્ર સ્ખલન થયું. એટલો બધો કામ ભાવ જાગ્યો, શુક્ર સ્ખલન થયું, ધુવાડો હટ્યો. અને ત્યાં તો મહાદેવને પણ ખબર પડી ગઈ, દેવતાઓને પણ ખબર પડી ગઈ કે આ બ્રહ્માએ ખોટી કરતૂત કરી છે, ખોટું કામ કર્યું છે. એટલે તુરંત મહાદેવને ક્રોધ વ્યાપ્યો. મહાદેવ હાથમાં ત્રિશૂળ લઈ અને બ્રહ્માને મારવા માટે જાય ત્યાં તો ભગવાન વિષ્ણુએ મહાદેવને રોકી લીધા. હા હા પ્રભુ, મારશો નહીં, એ બ્રહ્મા છે, એ સર્જનહાર છે, એ મરી જશે તો સૃષ્ટિનું સર્જન કાર્ય બંધ થઈ જશે, માટે મારશો નહીં, મારશો નહીં. વિષ્ણુના કહેવાથી મારો મહાદેવ એ મારવાનું તો ટાળે છે, પણ બહુ ક્રોધે ભરાયા. મહાદેવ બહુ ક્રોધે ભરાયા. શ્રાપ આપ્યો કે તને મારતો નથી, પણ તારી પાસે ચાર મોઢા છે ને, એ ચાર મોઢામાંથી તારું એક મોઢું રુદ્રશીર બની જાય. રુદ્રશીર એટલે મારા જેવું તારો એક ચહેરો બની જાય, રુદ્ર જેવો તારો એક ચહેરો બની જાય. તમે બ્રહ્માના ચાર મોઢા જોશો ને, એમાંથી એક મોઢું બ્રહ્માનું જે છે એ રુદ્રશીર છે, કેતા રુદ્રના માથા જેવું છે.
શું કામ? મહાદેવ એમ કહે છે, જ્યારે જ્યારે હે બ્રહ્મા તારા દર્શન કોઈ કરશે ને આ ચાર મુખના, ત્યારે એમાંથી એક રુદ્રશિર દેખાશે ને, ત્યારે રુદ્રશિરને જોઈને લોકો તારી ટીકા કરશે, નિંદા કરશે કે જ્યારે મહાદેવના અને સતીના વિવાહ થતા હતા ને ત્યારે બે ફેરા પૂરા થયા ને ત્યારે આ બ્રહ્માને સતીના પગને જોઈ અને કામભાવ જાગ્યો હતો અને આ બ્રહ્માએ ખોટું કામ કર્યું હતું. યજ્ઞકુંડની અંદર ભીના લાકડા નાખી ધુવાડો કરી અને સતી એની લાજ ઉચકાવી અને એનું મોઢું જોયું હતું. આવું ખરાબ કામ આ બ્રહ્માએ કર્યું હતું. તારી આવી રીતે સમાજમાં ટીકા થશે, નિંદા થશે, આવો તને હું શ્રાપ આપું છું, જા ચાર મુખમાંથી તારું એક મુખ રુદ્ર શિર બની જાય. મહાદેવે શ્રાપ આપ્યો. તેથી બ્રહ્માના ચાર મુખ છે, એમાંથી એક મુખ રુદ્રશિર છે.